અસલામુ અલૈકુમ, નમસ્કાર. કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ અગિયારમાં આપણે પ્રકરણ નંબર પાંચ સુધીનો અભ્યાસ પૂર્ણ કરી ચૂક્યા છે મિત્રો. હવે આપણે નવા ટોપિક ઉપર જવાનું છે. પહેલા હું તમને જણાવી દઉં કે ઓક્ટોબરમાં સત્તાવીસ તારીખથી ફરીથી એકમ કસોટી લેવામાં આવશે, તેમાં મનોવિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર પાંચ અને પ્રકરણ નંબર છ નો સંપૂર્ણ અભ્યાસક્રમ સમાવવામાં આવેલો છે ફ્રેન્ડ્સ. જે અભ્યાસક્રમ પરીક્ષાની દ્રષ્ટિએ બાદ કરવામાં આવેલો છે, એ સિવાયનો તમામ અભ્યાસક્રમ આપણે તૈયાર કરવાનો છે અને એ મુદ્દાઓ અહીંયાથી હું તમને ભણાવીશ અને તે પ્રમાણે તમારે એની તૈયારી કરવાની રહેશે ફ્રેન્ડ્સ. આજે આપણે જે નવું ટોપિક ભણવાનું છે એ પહેલા હું તમને થોડીક એની સમજૂતી આપી દઉં કે પાંચમું જે પ્રકરણ હતું તે બોધાત્મક પ્રતિક્રિયાઓ વિશેનો અભ્યાસ કરવા માટેનું હતું. મનોવિજ્ઞાન એ માનવીના વર્તનનો અભ્યાસ કરે છે. માનવીના વર્તન માટે અનેક કારણો જવાબદાર હોય છે મિત્રો, અને એ કારણોમાં બોધાત્મક પ્રક્રિયાઓ મુખ્ય છે. આજનું ટોપિક પણ બોધાત્મક પ્રક્રિયા ઉપર જ આધારિત છે, પરંતુ એને પાંચમા ટોપિકમાં ન સમાવતા તેનું અલગ જ પ્રકરણ બનાવવામાં આવેલું છે. તો ભૂતકાળમાં આપણને અનેક પ્રકારના અનુભવો થાય છે, અનેક પ્રકારની ઘટનાઓ આપણી સાથે બનતી હોય છે અને અનેક પ્રકારના જીવનના પ્રસંગો, ઘટનાઓ, અનુભવો, તેમાંથી કેટલાક પ્રસંગો યાદ રહી જાય છે, યાદગાર બની જાય છે અને કેટલાક ભૂલાઈ જાય છે મિત્રો. તો આ જે યાદગાર પ્રસંગો છે અથવા તો જે ભૂલાઈ ગયેલા પ્રસંગો છે તે વ્યક્તિના વર્તન ઉપર અસર કરે છે અને વ્યક્તિના વર્તન માટે એ અનુભવો, એ બનાવો કે પ્રસંગો પણ કે જે વ્યક્તિને યાદ રહેલા છે એ વ્યક્તિના વર્તન ઉપર અસર કરતા હોય છે મિત્રો. તો આજે આપણે આવા જ એક મહત્વના ટોપિકની ચર્ચા કરીશું, જેનું નામ છે સ્મરણ અને વિસ્મરણ. જો કે આ પણ એક પ્રકારની બોધાત્મક શક્તિ છે, બોધાત્મક પ્રક્રિયાઓ છે, બોધાત્મક પ્રતિક્રિયાઓ છે, પરંતુ અહીંયા આખો અલગ ટોપિક છે. તો આપણે સ્મરણ અને વિસ્મરણનો અભ્યાસ કરીશું. એમાં આજે આપણે સ્મરણની વ્યાખ્યા અને સ્મૃતિના તબક્કાઓનો વિસ્તારથી અભ્યાસ કરીશું. તો સ્મરણનો અર્થ, સ્મરણની વ્યાખ્યા અને સ્મૃતિના તબક્કાઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આજનું આ વિડીયો શરૂઆત કરીએ અને આપણા અભ્યાસક્રમને આગળ વધારીએ. તો ફ્રેન્ડ્સ, વધુમાં વધુ વિડીયો જુઓ અને વિડીયો નીચે આપેલા લાઇક બટનને દબાવો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અન્ય વિદ્યાર્થીઓને, અન્ય મિત્રોને, તમારા કોન્ટેક્ટમાં જે પણ હોય તેમને ચેનલ શેર કરો, જેથી એ લોકો પણ આ વિડીયો જોઈને કંઈક શીખી શકે અથવા તેમના માટે આ વિડીયો ઉપયોગી બની શકે. ફ્રેન્ડ્સ, તો ચાલો આપણે આપણા અભ્યાસક્રમને આગળ વધારીએ.
તો ફ્રેન્ડ્સ, આજનું આપણું પ્રકરણ છે પ્રકરણ નંબર છ, સ્મરણ અને વિસ્મરણ. સ્મરણ અને વિસ્મરણ કોને કહેવાય એને આપણે પહેલા તો સમજી લઈએ. સૌપ્રથમ ટાઇટલને સમજવું જરૂરી છે. સ્મરણ એટલે સ્મૃતિ અથવા તો યાદદાસ્ત, યાદ શક્તિ કે યાદ રહેલી બાબતો, એને સ્મૃતિ કહેવાય છે. અને વિસ્મરણ, વિસ્મરણ એટલે ભૂલાઈ ગયેલું, જે આપણી સ્મૃતિમાં ન હોય એને વિસ્મરણ કહેવામાં આવે છે. તો કોઈ વસ્તુ, કોઈ ઘટના, કોઈ પ્રસંગ આપણા જીવનમાં બને છે અને તે આપણને લાંબા સમય સુધી યાદ રહી જાય છે અને આપણે ફરીથી જ્યારે જ્યારે જરૂર પડે તેને આપણે યાદ લાવી શકીએ, તેને યાદ કરી શકીએ, તેને આપણા મગજમાં, આપણા માઇન્ડમાં લાવી શકીએ, કોઈને બતાવી શકીએ, જણાવી શકીએ, તો એને સ્મૃતિ કહેવાય. પરંતુ કોઈ ઘટના, કોઈ બનાવો કે કોઈ પ્રસંગો જે ભૂતકાળમાં બની ગયા છે, ભૂતકાળ એટલે એક મિનિટ પહેલા, એક સેકન્ડ પહેલા પણ ભૂતકાળ કહેવાય અને વર્ષો પહેલા પણ ભૂતકાળ કહેવાય. તો ભૂતકાળમાં જે અનુભવો થયા છે, હવે ફરીથી આપણને જ્યારે એની જરૂર છે, દાખલા તરીકે કોઈ પ્રશ્ન આપણે યાદ કર્યો છે ભૂતકાળમાં અથવા આગલા દિવસે, ગઈકાલે, અને આજે એને આપણને જરૂર છે અને ફરીથી આપણે એને યાદ કરવાનો પ્રયત્ન કરીએ અને તે વસ્તુ આપણને યાદ ન આવે, લખવાનો પ્રયત્ન કરીએ અને લખી ન શકીએ, તો તેનું વિસ્મરણ થઈ ગયું છે એમ કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા માહિતી હતી જે આપણે પ્રસ્તાવના સ્વરૂપે જોઈ. હવે સૌપ્રથમ આપણે જોઈએ સ્મરણની વ્યાખ્યા. સ્મરણ એટલે સ્મૃતિ. પહેલા આપણે સ્મરણનો અભ્યાસ કરીશું, પછી આવશે વિસ્મરણ. તો સ્મરણમાં જે બાબતો છે એને આપણે શીખી લઈએ પહેલા. તો આજે ફક્ત આપણે સ્મરણની વ્યાખ્યા અને સ્મૃતિના તબક્કાઓની ચર્ચા કરીશું. ફ્રેન્ડ્સ, સ્મરણની વ્યાખ્યા સૌપ્રથમ અહીંયા કહ્યું છે કે સ્મરણ એટલે ભૂતકાળના અનુભવો અર્થમય બને એ રીતે અત્યારે એટલે કે વર્તમાન પરિસ્થિતિમાં પુનઃ જાગૃત કરવાની પ્રક્રિયા. આ જ વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે. પહેલી જ વ્યાખ્યા ઇમ્પોર્ટન્ટ છે અને એ જ વ્યાખ્યા તમારે પરીક્ષામાં પણ લખવાની. સ્મરણ એટલે અથવા યાદ શક્તિ એટલે, યાદદાસ્ત એટલે, સ્મૃતિ એટલે, આ બધા શબ્દો સમાનાર્થી છે એના. તો સ્મરણ એટલે ભૂતકાળમાં જે કંઈ પણ બન્યું છે, જે યાદ રાખ્યું છે, જે ભણ્યા છે, જે ઘટનાઓ બની છે, જે અનુભવો થયા છે, જે પ્રસંગોમાં આપણે ગયા છે, પ્રવાસમાં ગયા હોય, લગ્નમાં ગયા હોય, ફરવા ગયા હોય, ઘરમાં કંઈક ઝઘડાઓ થયા હોય, ઘરમાં કોઈક સારા પ્રસંગો બન્યા હોય, મિત્રો સાથે ફરવા ગયા હોય, મિત્રો સાથે ઝઘડાઓ થયા હોય, મિત્રો સાથે સારા પ્રસંગો બન્યા હોય, આ બધી જ બાબતો ભૂતકાળ છે. તો ભૂતકાળના અનુભવો અર્થમય બને એટલે કે તેના તે જ સ્વરૂપે વર્તમાન સમયમાં અત્યારે ફરીથી આપણે તેને યાદ કરી શકીએ, યાદ લાવી શકીએ, આપણા માઇન્ડમાં લાવી શકીએ અથવા તો કોઈને જણાવી શકીએ અથવા એને લખી શકીએ. એને કહેવાય છે પુનઃ પ્રાપ્ત કરવું અથવા પુનઃ જાગૃત કરવું, ફરીથી પ્રાપ્ત કરવું. તો ફરીથી એ બનાવોને આપણે જાગૃત મનમાં લાવીએ, આપણા ચેતન મનમાં લાવીએ, આપણા સભાન મનમાં લાવીએ, એના વિશે વિચારી શકીએ, એને જ સ્મૃતિ કહેવામાં આવે છે. આ એક જ વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે ફ્રેન્ડ્સ. બીજી બે વ્યાખ્યાઓ છે એને આપણે જોઈ લઈએ ખાલી. તો સ્મરણ કરવાનો અર્થ છે કે વર્તમાન સમયમાં એવી પ્રતિક્રિયાઓ દર્શાવવી અથવા તો રજૂ કરવી જેને આપણે અગાઉ ક્યારેય શીખ્યા હતા. તો અગાઉ જે શીખ્યા છે તેને વર્તમાનમાં રજૂ કરવી એટલે સ્મૃતિ. આ વ્યાખ્યા પણ સહેલી છે. ત્રીજી વ્યાખ્યા છે સ્મૃતિ એવી માનસિક પ્રક્રિયા છે. જો આગળ પણ કીધું કે સ્મૃતિ એ સ્મરણ એ આપણી બોધાત્મક શક્તિઓ છે, માનસિક પ્રક્રિયાઓ છે, બોધાત્મક પ્રક્રિયાઓ છે. તો સ્મૃતિ એક પ્રકારની માનસિક ક્ષમતા છે, બોધાત્મક પ્રક્રિયા છે, જેના દ્વારા જેનો ઉપયોગ કરીને વ્યક્તિ શીખેલી માહિતીને પોતાના જીવનકાળમાં એટલે કે આ જીવન લાંબા સમય સુધી ધારણ કરીને રાખે છે અથવા તો તેનો સંગ્રહ કરીને રાખે છે અથવા તેને યાદ રાખે છે, પ્રાપ્ત કરીને રાખે છે અને જરૂર પડે તેનો ઉપયોગ કરી શકે છે. એને સ્મૃતિ અથવા સ્મરણ કહેવામાં આવે છે. આગળ વધીએ તો ઉપરની વ્યાખ્યાઓનું વિશ્લેષણ કરતા કહી શકાય કે સ્મૃતિ એક મનોવ્યાપાર છે. મનોવ્યાપાર એટલે મનમાં ને મનમાં ચાલતા વિચારો અથવા તો મનમાં ને મનમાં ચાલતો એક પ્રકારનો વ્યાપાર, એક પ્રકારની ક્રિયા.
એટલે મનોવ્યાપાર. મનમાં ચાલતી ક્રિયાઓને મનોવ્યાપાર કહેવામાં આવે છે. અત્યારે આપણે જે કંઈ પણ વિચારી રહ્યા છે એ આપણા મગજમાં ચાલતો એક પ્રકારનો મનોવ્યાપાર છે, જેનો અર્થ પૂર્વ અનુભવોને મસ્તિષ્કમાં એકઠા કરીને રાખવાની ક્ષમતા છે. એટલે કે જીવનના અનુભવોને મગજમાં ભેગા કરીને રાખવાની ક્રિયા એટલે મનોવ્યાપાર અથવા તો સ્મૃતિ. બોધાત્મક મનોવૈજ્ઞાનિકો જેવા કે લેકમેન અને બટરફિલ્ડ જણાવે છે કે સ્મૃતિને વ્યાખ્યાયિત કરતા, સ્મૃતિની વ્યાખ્યા આપતા તેમણે લખ્યું છે કે વિશેષ સમય માટે, વિશેષ એટલે એ પછી ટૂંકા સમય માટે કે પછી લાંબા સમય માટે, સમય અવધિ કોઈ પણ હોઈ શકે. વિશેષ સમય અવધિ, અવધિ એટલે કે સમયની મર્યાદા, ટૂંકા સમય માટે કે લાંબા સમય માટે, ટૂંકા ગાળાની સ્મૃતિ કે લાંબા ગાળાની સ્મૃતિ, શોર્ટ ટર્મ મેમરી કે લોંગ ટર્મ મેમરી. તો વિશેષ સમય અવધિ માટે માહિતીને ધારણ કરીને, મગજમાં ધારણ કરીને, યાદ કરીને રાખવી એટલે સ્મૃતિ. સમય અવધિ એક સેકન્ડથી ઓછી પણ હોઈ શકે અને સંપૂર્ણ જીવન સુધી એટલે કે મૃત્યુ સુધી પણ વ્યક્તિ અમુક બાબતોને યાદ રાખી શકતા હોય. દાખલા તરીકે આપણે શીખેલી બાબતો, ડ્રાઇવિંગ શીખ્યા હોય, ભણ્યા હોય, બરાબર ને, કોઈ હુનર શીખ્યા હોય, કઈ કૌશલ્ય શીખ્યા હોય, તો એ આપણને આ જીવન યાદ રહે છે, મૃત્યુ સુધી યાદ રહે છે. તો આ પ્રમાણે વ્યક્તિ કોઈ પણ સમય સુધી વસ્તુને યાદ રાખી શકે એને સ્મૃતિ કહેવામાં આવે છે અને ભૂલી જાય એને વિસ્મરણ કહેવામાં આવે છે. મનોવૈજ્ઞાનિકો સ્મૃતિના બે પાસા છે એમ કહે છે. સ્મૃતિને બે ભાગમાં વહેંચે છે. એક છે વિધાયક પાસું અને બીજું છે નિષેધક પાસું. વિધાયક પાસું એટલે કે હકારાત્મક બાબતો, જે વસ્તુઓ આપણને યાદ રહી જાય છે, જરૂર પડે આપણે તેને પુનઃ પ્રાપ્ત કરી શકીએ અને જીવનમાં તેનો ઉપયોગ કરી શકીએ, એને વિધાયક પાસું કહેવાય છે. અને જે બાબતો, જે માહિતી જરૂર પડે પુનઃ પ્રાપ્ત કરી શકતા નથી અથવા તો આપણા ચેતન મનમાં લાવી શકતા નથી, સ્મૃતિની એવી બાબતને નિષેધક પાસું કહે છે. નિષેધક પાસું એટલે વિસ્મરણ, એટલે કે આપણે તેને ભૂલી ગયા છે. તો નિષેધક પાસું વિસ્મરણ, વિસ્મરણ એટલે જે યાદ આવતું નથી, જે યાદ કરી શકાતું નથી, જેને ફરીથી આપણે પ્રાપ્ત કરી શકતા નથી, જેને ફરીથી આપણા મગજમાં લાવી શકતા નથી.
ફરીથી આપણા વિચારોમાં લાવી શકતા નથી, એવી બાબતને વિસ્મરણ કહેવામાં આવે છે અથવા સ્મૃતિનું નિષેધક પાસું કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ. તો અહીંયા અંડરલાઈન કરી લેજો, મનોવૈજ્ઞાનિકોએ સ્મૃતિના બે પાસાઓ દર્શાવ્યા છે, એક છે વિધાયક પાસું, બીજું છે નિષેધક પાસું. અને બંનેની વ્યાખ્યા યાદ રાખજો કે વિધાયક કોને કહેવાય અને નિષેધક પાસું કોને કહેવાય. હવે આપણે જોઈએ Smuruti na tabakkao. તો ફ્રેન્ડ્સ, આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે. સ્મૃતિના ત્રણ તબક્કાઓ છે. આ ત્રણ પ્રક્રિયાઓ જ્યારે થાય ત્યારે એ વસ્તુ આપણી સ્મૃતિમાં સંગ્રહિત થાય છે, તેનો સ્ટોરેજ થાય છે, તેનો સંગ્રહ થાય છે અથવા તે વસ્તુ યાદ રહે છે. તો ત્રણ તબક્કાઓ સંપૂર્ણ રીતે સફળ થાય તો એ વસ્તુ સ્મૃતિમાં જાય છે, યાદ રહે છે. અને આ ત્રણ તબક્કાઓમાં નિષ્ફળતા આવે તો વિસ્મરણ થાય છે. એ આપણે વિસ્મરણના ભાગમાં શીખી લઈશું ફ્રેન્ડ્સ. અત્યારે આપણે સ્મૃતિ કેવી રીતે આપણને યાદ રહે છે, તો એ આ ત્રણ તબક્કામાંથી માહિતી પસાર થાય ત્યારે આપણે તેને ચોક્કસ અર્થમય રીતે યાદ રાખી શકીએ છીએ. મનોવૈજ્ઞાનિકો એમ કહે છે કે સંકેતાંકન, સંગ્રહ અને પુનઃપ્રાપ્તિના નામે ઓળખાતી સ્મરણ ક્રિયાની અથવા તો યાદ રાખવાની ત્રણ પ્રક્રિયાઓ જો સફળતાપૂર્વક આપણે તેમાંથી પસાર થઈએ, આ ત્રણ પ્રક્રિયાઓમાંથી માહિતી પસાર થાય, સફળતાપૂર્વક આપણે આ ત્રણ પ્રક્રિયાઓ કરીએ તો જ આપણે આવી બાબતોને યથોચિત રૂપે, યથોચિતનો મતલબ છે તેના તે જ સ્વરૂપે, એમાં કોઈ પણ જાતનો બદલાવ લાવ્યા વિના યાદ રાખી શકીએ છીએ. એટલે કે માહિતીને જે પ્રમાણે આપણે જોઈ છે, અનુભવી છે, સાંભળી છે કે યાદ રાખી છે કે યાદ રાખવાનો પ્રયત્ન કર્યો છે, વાંચી છે, એના એ જ સ્વરૂપે આપણને ત્યારે જ યાદ રહે જ્યારે આપણા આ ત્રણે ત્રણ તબક્કાઓ સફળ બને. તો એ યાદ રાખવી કે યાદ કરવી કે એ યાદ રાખીએ કે સ્મરણના મનોવ્યાપારોમાં જોવા મળતી સંકેતાંકન, સંગ્રહ અને પુનઃપ્રાપ્તિની જે પ્રક્રિયાઓ એકબીજા સાથે સ્પષ્ટ રીતે જોડાયેલી છે, એકબીજાથી સ્પષ્ટ રીતે જુદી પડતી અને સમયની દ્રષ્ટિએ ઉદ્ભવતી પ્રક્રિયાઓ છે. એટલે ત્રણે ત્રણ પ્રક્રિયાઓ ભલે એકબીજા સાથે જોડાયેલી છે છતાં તે એકબીજાથી જુદી છે એવું અહીંયા કહેવામાં આવે છે. આ ત્રણ પ્રક્રિયાઓ કઈ કઈ છે આપણે એને વિસ્તારથી સમજી લઈએ ફ્રેન્ડ્સ. તો પહેલું છે સંકેતાંકન. સૌ પ્રથમ માહિતીનું સંકેતાંકન થાય છે આપણને.
સંકેતાંકન એટલે શું? આ પ્રશ્ન પૂછાઈ શકે એક માર્ક્સમાં અથવા તો બે માર્ક્સમાં. સંકેતાંકન એ સ્મરણ પ્રક્રિયાનો, એટલે કે યાદ રાખવા માટેની આ પહેલી પ્રક્રિયા છે, પહેલો તબક્કો છે. સંકેતાંકન એવી પ્રક્રિયા છે મિત્રો કે જેમાં ચોક્કસ બાબત કે સામગ્રી અંગેની સંવેદન છાપો અંકિત થાય છે. સંવેદન એટલે અસર. તો આપણા મગજ ઉપર કોઈ બાબત, કોઈ માહિતીની છાપ સ્પષ્ટ થાય છે પહેલા તબક્કામાં, કે જેનો સંગ્રહ થઈ શકે એવી છાપો આપણા મનમાં અંકિત થાય છે, એવી છાપો આપણા મનમાં રચાય છે, અથવા તો આપણને તે માહિતીની અસર થાય છે, તે માહિતીની અસર આપણા મગજ ઉપર થાય છે. આપણે કંઈક જોઈએ છે તો એના સંકેતો આપણી જ્ઞાનેન્દ્રિયો સ્વરૂપે આંખ, કાન, નાક, જીભ, ત્વચા સ્વરૂપે આપણા મગજ સુધી પહોંચે છે. એને સંવેદન કહેવામાં આવે છે. અને એ શું છે? એની છાપો આપણા મનમાં રચાય છે, એને સ્મૃતિમાં અંકિત થયેલી બાબતો કહેવામાં આવે છે, એને સંકેતાંકન કહેવામાં આવે છે. કેટલીક વખત આપણા કોઈ પણ જાતના સભાન પ્રયત્ન વિના અમુક માહિતીના સંકેતો આપણા મગજમાં અંકિત થઈ જતા હોય છે, આપણને ખબર પણ ન હોય. રસ્તે ચાલતા અનેક બાબતો આપણે જોઈએ છે, એમાંની કેટલીક બાબતો આપણા મનમાં સંગ્રહિત થઈ જાય છે. પરંતુ જો આપણે કોઈ ચોક્કસ માહિતીને સભાનપણે યાદ રાખવા માંગતા હોઈએ તો તેના નામ કે ઘટનાને સાહચર્ય વડે વધુ સક્ષમ બનાવી શકાય છે. પરંતુ આપણે સભાન રીતે આપણે કોઈ વસ્તુને યાદ રાખવા માંગીએ તો તે વસ્તુ સાથે કે તે ઘટના સાથે સાહચર્ય થાય છે, એટલે કે આપણું જોડાણ થાય છે. સાહચર્ય એટલે જોડાણ. તો આપણે કોઈક જગ્યાએ ફરવા ગયા હતા તો ત્યાં જે વસ્તુ જોઈ છે તેનું સાહચર્ય થાય છે, તેનું જોડાણ થાય છે આપણા મગજમાં, અને સાહચર્ય વડે જ તે વસ્તુ આપણે યાદ રાખીએ છીએ. હું તમને એક સૌથી ઈઝી વસ્તુ અહીંયા યાદ રાખવા માટે કે સાહચર્ય માટે જણાવું કે તમારે સ્મૃતિના આ ત્રણ તબક્કા યાદ રાખવા હોય તો એનું કોઈ વસ્તુ સાથે જોડાણ કરી દો. દાખલા તરીકે આપણો વર્ગખંડ છે, એ વર્ગખંડમાં આપણા માથા ઉપર પંખો દેખાય છે આપણને. એ પંખામાં ત્રણ પાંખો છે, જુઓ.
તો ફ્રેન્ડ્સ, સ્મૃતિના ત્રણ તબક્કાને પંખાની ત્રણ પાંખો સાથે જોડી દઈએ કે એક પાંખને આપણે સંકેતાંકન નામ આપીએ, બીજી પાંખને આપણે સંગ્રહનું નામ આપીએ અને ત્રીજી જે પાંખ છે એને પુનઃપ્રાપ્તિ એવું નામ આપી દઈએ. તો પંખા સાથે આ પ્રશ્નના ત્રણ મુદ્દાઓનું સાહચર્ય કર્યું એમ કહી શકાય. તમે તમારા હાથની ત્રણ આંગળીઓ સાથે પણ એનું સાહચર્ય કરી દો કે એક આંગળીને નામ આપો સંકેતાંકન, બીજી આંગળીને નામ આપો સંગ્રહ, ત્રીજી આંગળીને નામ આપો પુનઃપ્રાપ્તિ. ફ્રેન્ડ્સ, જ્યારે જ્યારે તમે આ ત્રણ આંગળીઓને જોશો ત્યારે ત્યારે તમને આ ત્રણ મુદ્દા યાદ આવી જશે. તો યાદ રાખવા માટે આપણે સાહચર્ય કર્યું એમ કહી શકાય. બીજી રીતે અહીંયા કહ્યું છે પરીક્ષા ચોપડીમાં, પુસ્તકમાં કે દાખલા તરીકે કોઈનો જન્મ દિવસ બીજી ઓક્ટોબર હોય તો આપણે એ વ્યક્તિનો જન્મ દિવસ યાદ રાખવો હોય તો આપણે મહાત્મા ગાંધીજીના નામ સાથે, લાલ બહાદુર શાસ્ત્રીના નામ સાથે તે વ્યક્તિના નામને જોડીને આપણે તેનો પણ જન્મદિવસ યાદ રાખી શકીએ છીએ. લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ પણ બીજી ઓક્ટોબર છે અને મહાત્મા ગાંધીનો જન્મ પણ બીજી ઓક્ટોબર છે. તો આવા મહાન લોકો સાથે આપણે આવા સામાન્ય વ્યક્તિના જન્મદિવસને જોડી દઈએ કે જેનો જન્મદિવસ બીજી ઓક્ટોબર છે. તો જ્યારે જ્યારે ગાંધીજીનો જન્મદિવસ યાદ આવશે ત્યારે ત્યારે આપણને આ સામાન્ય વ્યક્તિનો જન્મદિવસ પણ યાદ આવી જશે. તો ફ્રેન્ડ્સ, સંકેતાંકન એટલે અહીંયા સાહચર્ય. સંકેતાંકન એટલે કોઈ વસ્તુનું કે કોઈ ઘટનાનું, કોઈ બનાવનું આપણે કોઈક બીજી અન્ય વસ્તુ સાથે જોડાણ કરી દઈએ એને સંકેતાંકન કહેવામાં આવે છે. તો તમે અહીંયા જે ત્રણ મુદ્દા છે સ્મૃતિના, મેં તમને કહ્યું કે હું સાહચર્ય કરી દો કયા પંખા સાથે, પંખાની ત્રણ પાંખો સાથે. પરીક્ષામાં પણ જ્યારે તમે લખતા હશો ને પંખો જોશો ત્યારે તમને પેલા ત્રણ મુદ્દા યાદ આવી જશે. તો પંખાને, આખા પંખાને નામ આપી દેવાનું સ્મૃતિના તબક્કા અને એની ત્રણ પાંખોને નામ આપી દેવાનું અલગ અલગ, જે અહીંયા ત્રણ તબક્કા છે તે પ્રમાણે. તો પંખો જોશો એટલે સ્મૃતિના તબક્કા સવાલ યાદ આવશે, એની પાંખોને જોશો એટલે આ જવાબમાં ત્રણ મુદ્દાઓ લખવાના છે, ત્રણ મુદ્દાઓ સમજાવવાના છે, એ તમને યાદ આવી જશે ફ્રેન્ડ્સ. તો આ રીતે સંકેતાંકન થાય છે આપણા મગજમાં. ઓકે ફ્રેન્ડ્સ, ત્યાર પછી સંગ્રહ. જે સંકેતાંકન થયું છે એનો આપણે મગજમાં સંગ્રહ કરવાનો છે, એનો સ્ટોર કરવાનો છે અને યાદ રાખવાની પ્રક્રિયામાં આપણે આગળ વધવાનું છે. તો બીજું છે સંગ્રહ. તો સ્મરણની બીજી અવસ્થા, યાદ રાખવા માટેનો બીજો તબક્કો, બીજું પગથિયું, બીજી પ્રોસેસ એ છે સંગ્રહ.
સંગ્રહની પ્રક્રિયામાં શું થાય છે? તો સંગ્રહની પ્રક્રિયામાં સંકેત રૂપ અથવા તો આપણા મગજમાં આપણે જે સંકેત બનાવ્યા છે, દાખલા તરીકે આ પંખાની ત્રણ પાંખો સંકેત સ્વરૂપે આપણા મગજમાં આપણે લાવ્યા છે, તો સંકેત રૂપે અંકિત થયેલી માહિતીને તેની જાળવણી કરવી અથવા તો તેને સંગ્રહવી, એને સંચય કરવી, એને મગજમાં ભેગી કરવી, મગજમાં જોડવી, એને સંગ્રહ કહેવામાં આવે છે. સંકેતાંકન થયેલી માહિતીના સંગ્રહ માટે મગજના કોઈ સ્વરૂપનો ફેરફાર થવો જરૂરી છે અથવા તો મગજમાં તે વસ્તુને સંગ્રહ કરવી જરૂરી છે. આવો જ ફેરફાર થાય છે એને ઘનીકરણ કહેવામાં આવે છે. તો મગજ જે માહિતી આપણે જોઈ છે એના ઉપર પ્રક્રિયા કરશે, એને યાદ રાખવાનો પ્રયાસ કરશે. તો યાદ રાખવા માટે મગજમાં જે ફેરફાર થાય છે એને ઘનીકરણ કહેવામાં આવે છે. ઘનીકરણનો મતલબ છે કે જે અલગ અલગ માહિતી આપણા મગજ સુધી પહોંચી છે એને ભેગી કરવી, એને સંચય કરવી, એને એક સમૂહમાં જોડવી એટલે ઘનીકરણ. તો આ પ્રશ્ન પણ પૂછાઈ શકે કે ઘનીકરણ એટલે શું? તો ઘનીકરણ એટલે માહિતીને યાદ રાખવા માટે મગજમાં થતો ફેરફાર એટલે ઘનીકરણ. સાધારણ રીતે ઘનીકરણની પ્રક્રિયા એ મગજમાં આપોઆપ થતી હોય છે. આપણે કોઈ વસ્તુ કે બનાવ જોઈએ, એને કોઈક બીજી અન્ય વસ્તુ સાથે જોડીએ તો આપોઆપ જ મગજમાં ઘનીકરણની પ્રક્રિયા થાય છે, આપોઆપ જ આપણું મગજ તેને યાદ રાખવાનો પ્રયત્ન કરે છે. હવે અહીંયા આપણે માહિતીનું ઘનીકરણ થઈ ગયું, સંગ્રહ થઈ ગયો. દાખલા તરીકે આજે તમે એક પ્રશ્ન વાંચ્યો, આવતીકાલે પરીક્ષા છે, તો એ પ્રશ્ન વાંચ્યો, વાંચીને એનો સંગ્રહ કરી લીધો મગજમાં. હવે સંગ્રહ કરવાથી એ પછી યાદ થયું છે કે કેમ એ કેવી રીતે ખબર પડે આપણને? સંગ્રહ થઈ ગયો, માની લો તમને એવું લાગે છે કે સંગ્રહ થઈ ગયો, પરંતુ એ ભૂલાઈ પણ જાય, તો એના માટે આપણે ત્રીજું પગથિયું અપનાવવું પડે ફ્રેન્ડ્સ. એના માટે પુનઃ પ્રાપ્તિ કરવી પડે. પુનઃ પ્રાપ્તિ એટલે એનું પુનરાવર્તન. જે યાદ રાખ્યું છે એને તમે થોડા સમય પછી મોઢે લખો અથવા તો અન્ય વ્યક્તિને સંભળાવો, એને જ કહેવાય છે પુનઃ પ્રાપ્તિ. અથવા તો તમે બીજા દિવસે પરીક્ષામાં લખો જ્યારે, ત્યારે તેને તમે લખી શકો, એને કહેવાય છે પુનઃપ્રાપ્તિ. અને જો પુનઃપ્રાપ્તિ ન થાય, લખી ન શકો, અન્ય વ્યક્તિને સંભળાવી ન શકો કે યાદ કરેલું તમે પુનરાવર્તન ન કરી શકો, તો એ યાદ રહેતું નથી, એનું વિસ્મરણ થઈ ગયું એમ કહેવાય. તો સ્મૃતિ માટે, યાદ રાખવા માટે પુનઃપ્રાપ્તિ જરૂરી છે.
તો સ્મરણની પ્રક્રિયાનો આ છેલ્લો તબક્કો છે, ત્રીજો તબક્કો છે. આપણે આમાંથી પણ સફળતાપૂર્વક પસાર થઈ જઈએ તો આપણને તે વસ્તુ યાદ થઈ ગઈ છે એમ કહી શકાય. હવે આપણે જે વસ્તુ મગજમાં સંગ્રહ કરેલી છે, મેં તમને કીધું કે Smuruti na tabakkao તમે પંખા સાથે જોડી દીધા, પંખાની ત્રણ પાંખો સાથે જોડી દીધા, હવે તમને યાદ થઈ ગયું, તમે એવું સમજો છો, તો તમે હવે મોઢે કરી, એટલે કે તમે મોઢે અન્ય વ્યક્તિને સંભળાવો કે સાંભળ, સ્મૃતિના ત્રણ તબક્કા કયા કયા? તો પંખા તરફ જુઓ કે એની ત્રણ પાંખોને ત્રણ નામો આપેલા છે. તો સંગ્રહ, સોરી, પહેલું છે સંકેતાંકન, બીજી પાંખનું નામ છે સંગ્રહ, ત્રીજું છે પુનઃપ્રાપ્તિ. જો યાદ થઈ ગયું ને, તો આ રીતે પુનઃપ્રાપ્તિ કરવાથી આપણને વસ્તુ કે સવાલ કે તેના પ્રશ્નો કે તેના જવાબો યાદ રહી જાય છે ફ્રેન્ડ્સ. અહીંયા આપણને બીજું ઉદાહરણ આપેલું છે કે સ્મૃતિ રૂપે સંગ્રહિત થયેલી માહિતીને, એટલે કે આપણે જે શીખ્યા છે, જે જોયું છે, જે અનુભવ્યું છે, એ આપણા મગજમાં સંગ્રહ થયું છે. હવે આપણે તે માહિતીની જરૂર પડી પરીક્ષામાં અથવા તો કોઈ પણ જગ્યાએ, તો ફરીથી આપણે એને યાદ લાવી શકતા હોઈએ, એને પુનઃપ્રાપ્તિ કહે છે. ફરીથી યાદ કરીએ એને પુનઃપ્રાપ્તિ કહે છે. તો સ્મૃતિ રૂપે સંગ્રહિત થયેલી માહિતીને પુનઃ ચેતન સપાટીએ ફરીથી આપણા મગજમાં લાવવામાં આવે ત્યારે આ પ્રક્રિયા થાય છે, ત્યારે તેને પુનઃપ્રાપ્તિ કહેવામાં આવે છે. ઓકે, તો અહીંયા ઉદાહરણ મેં તમને પંખાનું આપ્યું, એ પણ તમે લખી શકો. અને અહીંયા બીજું ઉદાહરણ છે કે તમે કોઈક દિવસ કોઈક વ્યક્તિને મળ્યા હોય, એ વ્યક્તિને તમે જોયો હોય, તે વ્યક્તિ સાથે તમારી મુલાકાત થઈ હોય, તેનું નામ પણ તમને ખબર હોય, તે વખતે તમે પૂછ્યું હોય કે તમારું નામ શું છે, તમે પહેલી વખત જ મળ્યા હોય ત્યારે, તો એ વ્યક્તિનું નામ હતું જગદીશભાઈ. હવે દાખલા તરીકે તમે જગદીશભાઈ નામના માણસને ભૂતકાળમાં કોઈક દિવસ મળ્યા હોય, મુલાકાત થઈ હોય અને આ વ્યક્તિનો પરિચય થયો હોય, હવે ફરીથી તમને જ્યારે આ વ્યક્તિ દેખાશે ત્યારે તમે કહેશો કેમ છો જગદીશભાઈ, નામથી એને બોલાવશો, તો એ પુનઃપ્રાપ્ત થયું એમ કહી શકાય. અને ઘણીવાર આપણે મળ્યા હોઈએ, નામ પણ પૂછ્યું હોઈએ, છતાં એ વ્યક્તિ દેખાય તો આપણે શું નામ યાર યાદ આવતું નથી આમ કહેતા હોય, તો એ પુનઃપ્રાપ્ત થતું નથી એમ કહેવાય, એ તમે ભૂલી ગયા છો એનું નામ એમ કહેવાય. અને જો તમને એનું નામ યાદ આવે અને તમે એને નામથી બોલાવો અથવા તમને એ પ્રશ્ન યાદ આવી જાય, જવાબ યાદ આવી જાય, તો એને પુનઃપ્રાપ્તિ કહેવામાં આવે છે. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે એક પ્રશ્ન પૂર્ણ કર્યો, સ્મૃતિની વ્યાખ્યા. એક જ વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે, ત્રણમાંથી કોઈ પણ તમને આવડે. અને Smuruti na tabakkao, અહીંયા ત્રણ તબક્કાઓ આપણે ભણી ચૂક્યા છે ફ્રેન્ડ્સ. તો આટલું તમારે આજે હોમવર્ક કરીને મને બતાવવાનું છે, આ પ્રશ્નને યાદ રાખવાનો છે. ઓક્ટોબરમાં જે ટેસ્ટ લેવાશે એકમ કસોટી, એમાં બે પ્રકરણમાંથી પૂછાશે, પ્રકરણ નંબર પાંચ અને પ્રકરણ નંબર છ. માટે તમારે આ બંને પ્રકરણ તૈયાર કરવાના રહેશે. આભાર, thank you, જય હિન્દ, જય ભારત.